બાપુ,
અરે આવો બિરબલ.
કેમ આટલા બધા હરખ ઘેલા લાગો હો?
અરે હરખ તો હોય ને.
હે
હે તમને જે કામે મોકલ્યા હતા એક કામ નાનું હુનું તો હતું નહીં, અને એમાંય તમે કામ કરીને આવો એવો તો આપણે માહોલ કર્યો તો પેલા આનંદ કરાયો, ખવરાયું, પછી પછી તમને કામે મોકલ્યા હતા તો હરખ ન હોય.
બાપુ,
અરે હા બિરબલ.
તમે જે કામે મોકલ્યા હતા ત્યાં કણે હું જેટલી સેના લઈને ગયો એને રામાપીરે આલાપુર ધામ પોગાડી દીધી
અરે શું વાત કરો છો બિરબલ?
અને મને એકને જીવતો આવવા દીધો.
અરે અરે કેમ જીવતો આ દીધો? હે એનું કારણ
અરે રણુજાના રામે કીધું છે કે બાવન વેલેની કરામત જોવી હોય તો રણુજાના રામ પાસે છે.
તો એમનો કહેવાય તે ત્રેપન ની અમારી અહીંયા છે.
બાપુ મને ક્યાં ખબર હતી?
હે
ખબર જ નથી, એ તો મેં જોયું તું. એમની બાવન હોય તો આપણે એકાવન રાખી દેવાય, એમની એક વધારે.
અરે તો હવે
હવે હું હવે હાલો આ બધું આપણે નોકરી નથી કરવી.
અરે બિરબલ,
હા બાપુ.
તે ખીચડી ખાઈ બગાડી.
હા
અરે બાદશાહ બેઠો છે તમતાર, તારો વાળ વાકો ન થવા દો.
બાપુ, આમ નામ કરીને તો ઓલી બધી સેના વહી ગઈ, હું એક જ રહ્યો.
અરે
હું એમને એમ જ કેતો હતો કે તમારો વાળ વાંકો ન થવા દો, હું એક જ રહ્યો, એ બધા વી ગયા.
એ તારા હાથમાં સત્તા નથી, એ બાદશાહના હાથમાં જ છે. બાદશાહ બધી ગમે ત્યાં પગી જાય, બાકી એમને બિરબલને હવે પગી જાય, ઘણા રજવાડા એમને વ્યા જાય.
તો બાપુ બધી સત્તા મન નો આપી દેવાય.
અરે આપી દેવી છે, યુદ્ધ કરે એટલે આપી દી, બધી જીતી જાય એટલે બધી સત્તા તારી.
હવે મારે જીતું જ નથી, મારે સત્તા લેવી નથી ને આ તમારી નોકરી કરવી નથી.
અરે નોકરી મૂક અને દિલ્હી બહાર જો પગ મૂક, બાદશાહનું મગજ હટાય એટલે તારું મગજ પૂરું. યા મર કે આય મર, ગમે ત્યાં મરવાનું છે જ તે તારે.
બસ બાપુ. વાહ બાપુ વાહ, ખરા હો તમે.
બાદશાહના હાથ બાદશાહના હાથે મર તો વધારે સારું, કારણ કે ખીચડી ત્યાં એની ખાધી.
તો મારે અહીં રહેવું પડશે.
અરે સવાલ જ નથી. તો હાલો નવસો નવાણું નગારાને ગડગડાવો, આજે સમય પાકી ગયો છે. હે આજે બાદશાહ સડો રે ઘટના કાંગર રે, જોવે રામલાની વાત આજે બચ્ચા સડે રે ગડકા હંગારે રે આજે નવસો નવાણું મને મળે રે આજે નવસો નગર મારા ગળા રે જોવે રામલાની વાત આજે બચ્ચા રે સડે રે ગડકા હંગારે રે.
રામદેવ તો રે લીલા ઘોડલે રે. અહીંયા દિલ્હીના દરબાર, અહીંયા દિલ્હીના દરબાર, આજે રામદેવ તો રે લીલા ઘોડલે રે. નવસો ના ઘરે તારા યુંધારે નાખો. મંગળ માલું ના વલાક, મંગળ માલું ના વલાક, આજે માલદાર ઘોડે રે ખબર રે.
અરે બાપુ,
અરે હા બિરબલ,
હજી તે આ તમે આ રામદેવ પીરને યુદ્ધ કરતા નથી જોયા હો બાપુ. હું જોઈને આવ્યો.
અરે
ભાળું તો આમ કાળજું ફટફટે હે.
અરે બાદશાહ, આ બાદશાહ કઈ એટલો કાયર નથી કે જોઈને બીવી જાય. કોકનું યુદ્ધ જોઈને બીવે એને કાયર કહેવાય. કોકનું જોઈને ન શીખાય. આપણામાં કેટલી તેવડ છે એ માપી જોવાય. બાકી મુંગલાને માર્યા, મુંગલામાં શું બળ હોય? તારી કરતા એની પાસે સત્તા હોય છે તો એ મરી જ જાય, એને મારી જ નાખે.
તો એટલે જ કહું બાપુ, મન મારી નાખશે તમને હું મળશે? જીવવાઈ દો ને.
અરે તે હજી તારી સત્તા માપી નથી, ત્યાં તને એમના આમ કોરે કોરો આવવા દીધો. એટલે મને મને હજી તારી સત્તાની ખબર નથી કે તારામાં કેટલું પાણી છે. આજે આજે માપી લેવી કે આટલા વર્ષથી નોકરી કરે છે, આટલા દિવસથી મારો પગાર ખાસ, એનું પરિણામ શું છે?
બાપુ પરિણામ તો આપી દીધું નહીં, નોકરી નથી કરવી એટલે નથી કરવી.
અરે રામલા હારે યુદ્ધ કર કે હમારી હારે કર?
કોની હારે કરાય? આમ.